નમસ્કાર, ટીવી થર્ટીન ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે રિધિ. સમાચારની શરૂઆત કરીએ તાલાલાથી કે જ્યાંના દબંગ ધારાસભ્યનો એક વિડીયો સામે આવ્યો. ધારાસભ્ય ભગા બારડની આ દબંગાઈનો વિડીયો છે. લોકશાહીને લાંછન લગાડતું ધારાસભ્યનું હીનકક્ષાનું કૃત્ય સામે આવ્યું છે. બોગસ વોટિંગનો વિરોધ કરનાર કોંગ્રેસના સમર્થક પર દાદાગીરી જમાવતા ધારાસભ્ય જોવા મળ્યા. વિડીયો ઉતારતા યુવકને મારવા પણ તેઓ ધસી ગયા હતા. પરિવારે સામૂહિક પ્રતિકાર કરતા ધારાસભ્ય ભગા બારડને ભાગવું પણ પડ્યું હતું. સમગ્ર વિડીયો વાયરલ થતા જ ભગા બારડ પર ચોમેર હાલ તો ફિટકાર વરસી રહ્યો છે. ચૂંટણી થઈ પૂર્ણ અને એ બાદ એક આ વિડીયો તાલાલાનો વાયરલ થયો. વિડીયો ઉતારતા યુવકને મારવા પણ ભગા બારડ ધસી પડ્યા હતા અને હાલ જ્યારે પરિવાર યુવકના સમર્થનમાં આવ્યો તો ભગા બારડને ત્યાંથી ભાગવું પણ પડ્યું. પરિવારે સામૂહિક પ્રતિકાર કરતા ધારાસભ્ય ભગા બારડને ભાગવું પડ્યું હતું. સમગ્ર વિડીયો વાયરલ થયા બાદ ભગા બારડ પર ચારે તરફથી ફિટકાર વરસી રહ્યો છે. તાલાલાના ધારાસભ્યનો દબંગાઈનો વિડીયો હાલ તો સામે આવ્યો છે. કાલે મતદાન પૂર્ણ થયું અને એ પછી આ વિડીયો વાયરલ થયો. વધુ માહિતી સાથે મહેશ ડોડિયા ફોનલાઈનથી જોડાયા છે. મહેશ, આ આખો વિડીયો સામે આવ્યો છે, ભગા બારડનું કંઈ કહેવું છે આ વિડીયોમાં?
જી રિધિ, ચોક્કસથી જણાવું તો તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડની દબંગાઈનો એક વાર ફરી કિસ્સો છે તે સામે આવ્યો છે. લોકશાહીની સલાહ લગાડતું ધારાસભ્યનું હિત કક્ષાનું જે કૃત્ય છે તે સામે આવ્યું છે. ગામના જ કુટુંબીજનો પર દબંગાઈનો આ એક વિડીયો છે તે વાયરલ થયો છે. જે ગઈકાલે જે મતદાન હતું ત્યારે બાદલપરા ગામ ખાતે મતદાનના સમયે આ ઘટના છે તે બની હતી. બોગસ વોટિંગનો વિરોધ કરનાર કોંગ્રેસના જે સમર્થકો અને પરિવાર પર દાદાગીરીનો આ વિડીયો છે તે વાયરલ થયો છે. ત્યારે પરિવારે સામૂહિક પ્રતિકાર કરતા તાલાળાના ધારાસભ્યને ભાગવું પડ્યું હતું અને ભાજપમાં મતદાન માટે પદની ગરિમાને નેવે મૂકતા ભગવાનભાઈ બારડ છે તેમનો એક વિડીયો છે તે વાયરલ થયો છે.
જી
જી.
જી આભાર સમગ્ર માહિતી સાથે જોડાયા અને વાતચીત કરી તે બદલ. હાલ તો જે આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં પણ ખૂબ ચર્ચામાં બન્યો છે. ભગા બારડ એક યુવકને મારવા ધસી પડ્યા હોય તેવું આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. ઘણા બધા લોકો પણ તેમની સાથે આવ્યા હતા, પરંતુ પરિવારે સામૂહિક પ્રતિકાર કરતા ભગા બારડ માટે મુશ્કેલી સર્જાઈ.